જૂનાગઢના કેશોદના કાલવાણી ગામે હોળીની રાત્રે અમુક અસામાજિક તત્વો દ્વારા ગામના બસ સ્ટેન્ડના બાકડા વગેરેની તોડફોડ કરાઈ હતી. ત્યારે આવા અસામાજિક તત્વો સામે તાત્કાલિક પગલાં લેવામાં આવે તેવી માંગ કેશોદ તથા કાલવાણી ગામના અનુસૂચિત જાતિના લોકો દ્વારા કરવામાં આવી છે. હોળીની રાત્રે કાલવાણી ગામે દર વર્ષે કાંઈક ને કાંઈક માથાકૂટ થાય છે, ત્યારે આ બાબતે હોળી પહેલા ગામના સરપંચ દ્વારા પોલીસ પાસે બંદોબસ્તની માંગણી કરાઈ હતી, પરંતુ ઓછો સ્ટાફ વગેરેની બાબતને ધ્યાનમાં રાખીને કોઈ ખાસ બંદોબસ્ત રાખવામાં આવ્યો ન હતો, જેને કારણે કાલવાણી ગામે અસામાજિક તત્વોએ ગામના બસ સ્ટેન્ડ પરના બાકડા વગેરેની તોડફોડ કરી અને લુખ્ખાગીરી આચરી હતી. ત્યારે આવા લોકો તાત્કાલિક પકડી તેની સામે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. સમગ્ર મામલે કાલવાણી તથા કેશોદના અનુસૂચિત જાતિ સમાજના જાગૃત નાગરિકો દ્વારા કેશોદના પીઆઈને રૂબરૂ મળી આ પ્રશ્ને રજૂઆત કરી હતી. પ્રકાશ દવે સાથે અગ્નેશ ભટ્ટ, Divyang News, Junagadh.